એટલે પોપટ કરી તું.
અલ્યા પેલા એમને હે ને કચરો એક જ નાખી જાય છે, તે જોવું છું મેં કોઈ પડી જ નહીં.
હવે એમાં કોઈ ગાભા નાખી જો કે દર દાગીના નહીં નાખી જો, બે વખત કોઈ હશે તો કઈ છે બે બાજુ.
એટલે પેલા ગોપાલભાઈ ઘર બનાવી છે કે તે વાય મૂકી જાય છે બધો સામાન.
આ ગોપાલભાઈ ના ઘેર શું હ તે વખત નાખી જશે નહીં દેખાતો તને? આ
જોવા દે કે કોક મળે તો પહેરન બેરન કોમ <laughs> દિવાળી સુધરી જાય.
અરે નહીં મોના લે પોપટ, એક બાજુ એકનો બે નહીં થાય, બેહના મારા ભાઈ, બેહના મારા ભાઈ.
<laughs> એ મળ્યા મળ્યા ભાઈ, <laughs> બૂટ મળ્યા. મને ખબર હતી, હા મને ખબર હતી ગોપાલના ઘેરથી આવે કોક ને કોક તો આવે. <laughs> દિવાળી સુધરી.
એટલે કોઈ તને હોનું નહીં મળ્યું, મળી તો પનોતી જ મળી તને.
અલ્યા ભલે ને પનોતી મળ્યું, આકાર પહેરવા જોડા નતો તે બૂટ મળ્યા. <laughs> કાલ આયો છે.
એક તો આપડે તો પનોતી જ બે જઈએ, મારે પનોતી તુસી અને પનોતી પનોતી પર પનોતી મળે તને મન તો. ચાલો
પણોતી મું ને પણોતી તું છી તાને કાબેર, જ્યાંથી તું મારા જોડી આવ્યો છું ત્યાંથી મારા દેવું જ થાય છે. તાને પેલા હું સોન દેવી જીવતો હતો ભાઈ.
એ એ તારા દેવું નહીં થતું, મારા દેવું થાય છે.
તાને હું
તારા રૂપિયાનું દેવું છે, મારા જોડી રહીને તો એવો કરાય તું એ
આ ઈમન ઈમાં મારા ભાગમાં દોઢ બે લાખ રૂપિયા દેવું થઈ ગયું તારા જોડી રહી રહીને. નકર પેલા હું લોકોને વેચવા પૈસા આલતો હતો.
ઓઢા, તારાનું દેવું થાય લે. મારા જોડી પબ્લિક માગે પૈસા, મારા બે ત્રણ લાખ રૂપિયા એ કોઈ નહીં.
તાને હું
લઈને કોકનું હાલવાનું રાખો તો બે ત્રણ લાખ રૂપિયા ના થાય. તમે લ્યો છો ને હાલવાના ધંધા જ નહીં તમારે લ્યા. તમારે દોનો તો ખરાબ જી.
હા ભોપા બેહો બે
બે હો વાળા પૈસા મૂકી દે યાર, પૈસા મૂકતું અત્યારે ત્યારનો ફોલા જાય પૈસા બોલે ફોલા જાય મને.
ભોપા બેહો ને યાર.
અરે વાત છોડ યાર, બે તું પૈસાની વાત કર, તું બીજી વાત મગજ મારું મગજ ના ખેવજી, આપણું મગજ જેલું જ જો. પૈસાની વાત કર, નથી વ્યાજ હાલતો નહીં મૂડી હાલતો.
જીવ સ લેવ, જીવ સ લેવ તો લઈ લેવો, એ હોય એ તો રવા દે.
એટલે શું તને મારીને મારે કોઈ જેલમાં જવાનું છે?
તો પછી બેહો કે જીભા દે કોક નાખ સુખી
જીભવા દે એટલે પૈસા મૂડ ભાઈ ગમે એમ કરી પૈસા જોવી, લાય પૈસા લાય.
છેલ્લે લેવાના ભાઈ.
અરે ત્રણ લાખ રૂપિયા માગું છું, આવન લઈ લઈને જાતો, આવન લઈને જાતો હાલવાનું તો અલ્યા મેલું એ કરે એક થાપે મોઢું ભરી જાય હમણાં હાલ પૈસા લેવાનું નામ લેતું નહીં.
એટલે પૂરો કરી નાખો એટલે પાડ માટે તમારે.
અલ્યા પુરાની વાત છોડી યાર, તું પૈસા લાય યાર, મગજની માં પડે પૈસા લાય. લાય, મારો મગજ ખરાબ છે, તોડી દો હમણે.
પૈસા આલવાનું નામ લેતો નહીં.
ભલા આદમી હાલી શું પૈસા મેં તો ગોમ સોરી નહીં નહીં જવાના.
ચાલ આલે પૈસા, ચાલ ચાલ આલે પૈસા, ચાલ આલે, ચાલ આલે પૈસા.
આલી જશું યાર, તો મોમ કરો તમે પણ
આલી જો ને, આલી જો ને, પૈસા મળી દેજે કે જો હું તને કઈ દઉં આજ તો સુધી પૈસા નહીં આવે ને તો આ ઘર તારું નહીં રહે, ઘર આખું જેસીબી ઉલડી જાય.
આલી
ચે આલી ત્રણ ચાર ધેર ધેર ધેર. બરાબર છે, આરી પનોતી બરોબર છે.
તું પનોતી લ્યા, જંતી આવે પબ્લિક લોક મારવા આવે અને પૈસા લેવા આવે, પૈસા હાલવા આવતું નહીં કે માર ખાવા કોઈ આવતું નહીં લ્યા. અને તને હું પેલો મારી ગયો, તને બે શબ્દ કહેવાના નહીં લ્યા, રીહે ના જરી તને લ્યા.
હાની
આવો ભાઈ બન હોય ને તો પેલા મરી જઈએ લ્યા. એટલે કે દુશ્મન હારા લે મારો તો. તો હવે બે લાફા તો મરી જા, તું દુશ્મન કરી દીધેલો હોય લ્યા.
અલ્યા ભોપોજી હતા, શું કરવાનું કે હોમો પડું તો આયેલો ઓછા પડી ભાઈ.
તો તું ખાલી મારા અંગા તું લે રહી લે તું. હા, ટંકોરી ખખડાવા, હા, પૈસા લેવા તો કારું ભાઈ હેરો હેરો હું શું અને આજ તો જે કારું ભાઈ મારા પર તને લગડ દે નહીં લે. હા,
દયા આવે છે તને મારતા હતા, મને જોયું નતું જતું, અહીંથી બળી જતો તો કાળજું ફાટી જાય એમ થતું તું, પણ ભોપાનો હોમો સીમ પરું તાન હું સમકા આપણો હાથ પથરાને અસર હતો. રૂપિયા ત્રણ લાખ હાલવાના છે ભોપાજીને. ઓવે વાત કરો છો તે
જોરે રે દેવ દેવ કરાયું આ લોક ઘેરે ઘેરે મારી જાય. આટલું ઘર છે એટલે દેખાતું નહીં હોવાના.
કોક કરવું પડશે, નકા ભોપોજી હાય નહીં ખાવા દે કે સાહે નહીં ખાવા દે કે જમવાય નહીં દે. લેહેડ આઈએ ખેતરમાં જઈને લેહેડ ઉભો થા. અને ઢીલો ના થાય કોક કરીએ છીએ તો આયોજન એનું.
હું ન એટલે હું બાહુબલી બની છું પછી ટેન્શન એટલું બધું આઠ લાખ રૂપિયા દેવું છે તો બાહુબલી ના દીધો કન્યા દબાંગ.
આ ઝોન લે ઝોન, આના મગજ ખવાઈ ગયું છે, બીજું કોઈ નહીં.
બ્રેકિંગ ન્યૂઝ: જંગલની ઊંડાણમાંથી બહાર આવેલા આઠ ખૂંખાર અને હિંસક લોકો, જેઓ સમગ્ર વિસ્તારમાં ભય ફેલાવી રહ્યા છે. માહિતી અનુસાર પકડાતા પહેલા આ દરિંદાઓએ નિર્દોષ લોકોની બેરહેમીથી હત્યા કરી. પોલીસે ઝડપી કાર્યવાહી કરી અને છ ની ધરપકડ કરી લીધી, પણ બે હજી પણ ખુલ્લા ઘૂમી રહ્યા છે. માહિતી અનુસાર છ લોકોને ચરાડોમાંથી પકડાયા, જ્યારે બાકી બે વડનગર તરફ ભાગી ગયા. તેઓની શોધ ઝડપી કરવામાં આવી છે અને વિસ્તારમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકો પર અપીલ, ઘરમાં સુરક્ષિત રહેવું અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ તુરંત જાણ કરવી.
હા,
આ સંભળાતું નહીં તને?
આખિર આ ફરાર બંને ક્યારે પકડાશે અને ત્યાં સુધી શું તેઓ ફરી કોઈ પર હુમલો કરશે?
આડીવાડી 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 એવું કરી જાય.
હાલમાં સમગ્ર વિસ્તાર ડર અને ખામોશીની છાયામાં છે.
વગરની વાત. આટલું બધું ચોખ્ખું બોલો છે. ના ના, જંગલમાંથી જંગલી માણસો છૂટા પડી ગયા છે.
આયો ચાનો બધું ગાલી દ્યો એક જ દારૂ.
તું આવ્યો તારનો નહીં ચાય ચાય કરતો, હું મારું કામ કર, તું તારું કામ કર. હા હોભર હોભર, જંગલમાંથી આઠ માણસો છૂટા પડે.
હે યુવા લાગે છે, યુવા લાગે છે.
અલ્યા સેવા લાગે ને દોત ના કાઢે, આ તો ના સારું કહેવાય. એમાંથી છ પકડાઈ ગયા અને બે છૂટા પડી ગયા છે.
હે આપણે હું
હા તો મારું જોર, આ જંગલી માણસો નહીં હારા, એ તો જે હાથમાં આવી ગયું ને એને મિલતા જ નહીં.
એવું એટલે જેવું કરી છે.
એના ફાઈન તો હથિયારો ચેવો ચેવો હોય છે, આ તું ભારે ના હોય એવો હથિયાર હોય છે.
જો આપણે તો ગેરંટી જવાય નહીં જોઈ.
અને આવડો છોકરો હોય ને એમાં ત્યાં આમ બધું ચીરીને બીરીને આમ, અને પછી એનું ભાઈ મારા બેટા ખોય.
હે
અને જંગલી તો ના સારું કહેવાય, આ ના છૂટા પડી જાય ને એટલે હવે આપણે તો સોય બહાર ના નીકળાય.
હે માર તો કાલથી અમે ખેતરમાં જવું નહીં.
કાઠું કામ કર્યું છે, કાઠું કામ કર્યું, હવે આપણે જોઈને ચેતી રહેવું પડે.
હે નહીં મારી બી હેતમ જ્યાં હોય માત્ર આની જારવા આવી છે
ના
મારો બેટો પૈસા આલવા નોમ લેતો નહીં, એને માથા પાડે થઈ ગયો.
નહીં, જારમાં આવતું
ઓહો ગોપાજી, હું એકલા એકલા
હા,
જંગલી
બકતા બકતા નીકળ્યા છો. આવો,
અરે યાર, હાલ બાર મગજ ઠેકોણ નહીં યાર.
અરે આવો આવો, બેહો કે જવા.
અરે શું બે હોય યાર, અત્યારે હાલ મગજ ઠેકોણ નહીં, કંટાળ ફરું છું.
તમારે તો અમે શ્યાદા ઠેકોણો.
એ બધું અમાર નહીં મળ્યા હોય.
તારે તમારે તો કોઈની જવાબદારી હોય છે યાર, અમારે તો જવાબદારી લઈને ફરતા હોય. અત્યારે તું આમથી મગજ કરીને ફરું
આ બધું ફરવાનું ઓછું કરજો અને જોઈને ફરજો. ના જંગલમાંથી માણસો આઠ છૂટા પડી ગયા છે જંગલી.
એટલે.
અરે એ તો હું ખતરનાક છે, તમારે જેવું શરીર હોય તોય નહીં મિલતા.
પતી ગયે તાજ
અને કાપી નાખી છે આમ પકડે કકડા કરીને પછી બેઠા બેઠા ખોય.
ભાઈ
અલ્યા તમે આવી વાતો મત કરો, ગોડા જેવી વાતો તમે કરો. કાપી નોખીને જંગલથી માણસો, આ હું જંગલથી માણસો ખભા લઈને ઉપાડીને ફેંકી દઉં એવો છું.
આખું ઝુંડ છૂટ્યું છે, ના મેલો યાર, એ તો ના મેલો.
બધું
ના ના, એ કોઈ જેવા તેવા માણસો નહીં.
ગટુજી, ઘરના ખૂણામાં બેહો, તમારો કોમ નહીં, એ તો મર્દોનો કોમ છે.
હે
અલ્યા આ જંગલમાં વાઘ ફરતો હોય, આ વાઘ હું વાઘ જ છું.
આ હું
વાઘને ઊભો જડબો ચાલે ચીરી નાખું, હું મને શું આવે?
આ પેટો
મારા આગળ શું એ દાદાગીરી કરી જાય ગમે એવો જંગલી હોય તો.
આવશે ને હોમો આવશે ને એટલે ખબર પડશે, પણ અમે લાકડા આવશું.
ગટોજી, હા ના સારું કહેવાય. આવા ને આપણે હવે બીજી તૈયારી રાખવી પડે.
હે
આવો ઘરમાં અંતાવને તૈયાર રાખો, તમારો કોમ નહીં. અલ્યા એ તો મર્દોનો કોમ છે, મર્દોનો સાચી ગાડી હડવા વાળો જુએ.
આના સિંહનું ટોળું છૂટું પડી શું ખબર છે.
હાલે
હા આ હું બકતા હતા, કણાઈ જઈને આયા તમે?
એટલે આ ઉઘરાણી ગયો તો પૈસા લેવાનું નામ લેતો નહીં.
ઓહો, પૈસા?
તાણે
ખૂન
સર એક બોળા તારે ઓળખતા હોય કે ના ઓળખતા હોય, પણ નોમ હાલતો હમણાં ખોટું પડશે.
ના ના, કયો કયો ઓળખતા તો કયો કયો.
પેલા ઓળખો કાળુજી?
કારું કારું ઊંધાનું.
હા, હોય હવે કાળું હવે ત્રણ લાખ રૂપિયા લઈ ગયો, નહીં હાલતો મૂડી, નહીં હાલતો વ્યાજ.
હા, ત્રણ
આ તો ઘેર જઈને ધમકા ના હવે તો ચોક મળી જાય તો ટોટિયા ભાજી નોખું હેઠો એક બાજુ.
ભૂલી જજો.
આપણે માગ્યા હોય તો આપણને આલી પહોંચે તારી.
એ તમારા ત્રણ લાખ ભૂલી જજો, કો તો નહીં નાખજો.
ચમ ભૂલી જાજો? ચમ
એ કારું હાલે એવો છે.
ચાલ
અને હા, હું તો કહું જંગલી માણસ ચોક મળે ને તો એવા હાથે મરી જજો, બાકી પૈસાની વાત કરતા ને એક રૂપિયો નહીં હાલ.
એટલે ડોન જઈ રહ્યો કાળું
એ કારું આખી ગામની ઉબેટ છે.
એ ઉબેટ ના બધા હાબી ઉબેટ કર્યો પરી ટોટિયા ભાજી નોખ્યો હેઠો બોધીને ઘેર લાવ્યો.
અને હારું હું કીધું જોઈને જજો બહાર રસ્તા.
હો એ તમે તાર અંબાળો બે જણા, તમારો કોમ નહીં લ્યા, મળદોનો કોમ નહીં એવું હોય, મળદોનો તમારો કોમ નથી. હો તમે તાર અંતર બે ઘેર.
તમારી
જો લે
તમારી મરજી તાન ના મોણો.
મરદનું ફાડ્યું બની ગયું આરો.
પણ આ તો ના સારું કહેવાય હો.
એક કામ કરે દે
એ કાલનો હું ને પેલા પેલા સમાચાર વાપર્યા હતા તે જંગલી એ તો બધા બહુ માણસો હતા.
હે ખાસા બધા
અરે તમે જુઓ તો એવું એવું બનાવ્યું હતું ને, આવું મોટું તપેલું લાયા ને એક માણસ લાવીને કાપીને બહુ કાઠું કામ છે. અને છોકરો જોજો, છોકરાને એકલો છો જવાના જ હતા.
એક કામ કર, હું તો આવેલો ઘેર જતો ને ઘર આવીને જઉં.
હાચવીને જજો પાછા.
તાળું માર દઉં, તાળું આ કઈ ઘરમાં જ ના આવે ને.
મારે હવે તકેદારી રાખવી પડશે.
હે
મારે ખેતરમાં ઘર છે એટલે ના તો ના ઘરમાં આ તો જંગલીઓનો શું ભરોસો, ઘરમાં આવી
ઘરમાં જ નહીં આવે ને, પણ પેલું કમાટ તોડી નાખી તો
બાજુ બાજુ હાચવીને જજો. અરે બેટું મારે તકેદારી તો રાખવી પડશે.
લેવા જવાનું તું ને તાના આગળ કરી મોકલ્યો. લઈ લે લઈ લે, હું શું બેઠો છું, હવે ઊભો થઈ ગયો તું. હવે હું હમણાં જોવી છે તું મારા વઘારે બોપો મને ઘેરાઈને બે લાફા મારી ગયો. ભાઈ તું બે શબ્દ બોલે.
કાબળા બંધ કર, તને બળતું નહીં એટલું તો મારું કાળજું બરસ હ. તને હું લીટર લોહી બળી ગયું, તને માર્યો તને ગાવ નહીં એટલું તો મને ગાવ છે. તને હું અરે કાબળા
આ તો હવે પૈસા લેવાના હે લકમ હું ને
હેડ્યા ગુજો અમેરિકા.
અમેરિકા એટલે
અલે આ તો કહું અમેરિકા હેડે ગોમ ગોમમાં તમે એવું નહીં.
તો તો કર રશિયો મેં તાને
જો ગોમમાં રહ્યો ને તો પેલો માથાળો મારી નાખીએ, અને ખેતરમાં ગયો તો પેલો જંગલી મારી નાખજે. યા પોપટ તું વાપર્યું નહીં? યા
શું ભાઈ?
પેલા જંગલી આયા છે, એમાં આઠ હતા ને સો પકડી પાડ્યા અને બે ફરી છે હજુ.
હા આ નક્કી આ રમશંકો કહેતો તો કે જંગલી માણસ છૂટી ગયા છે, આઠ દસ માણસો છૂટી ગયા છે એવા સમાચાર હતા. તું એ મને હાસુ કીધું બરાબર. હું આ રમસંગાની વાત નતો માનતો.
યા ઉપર ને ઉપર મીન મારી નાખ્યું છે.
અરે જંગલી માણસ તો ના હારા, જંગલી તો બહુ જૂના ને ધરખમ માણસ છે.
આવો આવડો અત્યારે
ઓમ પકડીને એટલે પૂરા કરી નાખી ભાઈ. હા તાન
ત્રણ વખત તો મને માર્યો.
કપુ ના મારે કે બે મેલે હોય
હાલ કે ખબર નહીં અને ત્રણ વખત માર્યો.
ખાલી કે હું હતો
એટલે તમે જો
એને કહેવાનું નહીં. બોપાઈએ ત્રણ લાફા મેલ્યા છે. ઓ બોલશો નહીં,
એટલે ઈ યાદ આવી ગયું.
કારું જો કે વાઈટ વાઈટ દેખાય નહીં,
પાવડર પાવડર ગયો છે. હા
એ નહીં. અમુ છે હું એમ છે નવું તારું લઈ લઉં, પાખીને ઘરમાં જ રહું.
તું અમાર નેકળવા કર ને, નેકળવા કર ને, કોકની કોકના પર નીકળી જશે. તું યાર નાકા કર
આ રહ્યો, આવજો અમેરિકા જવાનું.
અને તું નાકા કર. અમેરિકા જો બાંગ્લાદેશ જો તું યાર.
જોજે ભાઈ, જંગલના માણસ હોય જોજે.
તું યાર મારો ભાઈ બંધ દુશ્મન યાર.
સર
આ કોમને શું જણાવ જરૂર કે પપ્પા મારે પપ્પા માર્યો
કેવું પડે ભાઈ, તારા તને લાઈટ થાય કે થોડી કે બહુ દેવું ના કરાય.
કોક ટોકી ટોકી રાખે, આ તો ખુલ્લું જ કરી નાખે. લે જોઈ લે, લે જોઈ લે. ઓ યાર ભાઈ બની તારે જો એક ભાઈ બન લાગે તો દુશ્મન હાર રાખવા હારા.
બંધ કર. મા મગજમાં એક જોરદાર વિચાર આવ્યો છે.
જો વિચાર તારા આવ્યો હોય ને તો હારો લાવજો. હા તમ તો એક તો પહેલાથી કંટાળીને ફરવું મારે એવું લાગે કે મારે જર ખાવાનું તારો આવે અને તો ખબર છે મારે પૈસા નહીં જર ખાવાના.
કશું વાંધો નહીં, ચિંતા ના કરે. યા આયો વિચાર મગજમાં?
તારો એ એ વસ્તુ બરોબર છે પોપટ, તારો વિચાર તો હારો, પણ જો નહીં થયો તો
હા અરે ના હું થાય popatlal જીવી તો ગરી કાળું ના કોઈ ચિંતા કરવા નહીં. હા ભલે ના પસાનું પસા લાખ દેવું થતું તો ગઈ તા ગભરાવા નહીં.
પણ
હું શું હજુ હા કાઢી કાઢી નાખેલો નહીં.
પણ મારી વાત પર તારા સંભાળવું પડશે. તો હું એક્ટિંગમાં હું કાચો તો ખબર હે ને.
તું ખાલી મારા હંગાત શેરી શેરી આય બરાબર? તારી રી બધી હું ભોપાણી કાઢ નાખ્યો હાલ ના હાલ. હા હા ભાઈ, એટલે ભોપા બૈરા ટાઢા કરી નાખું તું જો લે હેડ.
સંભાળ લેજો પોપટ.
હા
ભીંડા તો મસ્ત થઈ ગયા. બાપાને કેવું પડશે, ખાતા બાતા નાખા તો હારા થાય ને પાવું પડશે આમાં. ખાસે ઢેચણ બરોબર થવા આવી ગયા. હા લે, દિવાળી પછી તો મારો આવી જશે આમાં. મારો આવી જાય એટલે ઉતારવી પડશે મારા જ કંટાળા છે.
કમ્પ્લીટ આઈડિયા કોમ કરી ગયો છે, કમ્પ્લીટ આઈડિયા કોમ કરી ગયો છે.
પેલા વિષય પોપટ ખડા કરાય યાર.
બોલે નહીં. જો ભાઈ ગામમાં રહેવું છે ને તો આપણે આ રીતે જ રહેવું પડશે. આ જંગલી માણસ બની બરાબર. અમક કયો અબક કે આવા દેવા વાળા કી લેવા પૈસા લેવા વાળા. હા
પણ એ તો બધું બરોબર, પણ આપણું પેરિંગ કરવાનું હું યાર.
કોઈ નહીં, ગામમાં ફરવાનું
હા અને
આપણને કોઈ ઓળખ છે નહીં ને પૈસા માગશે નહીં. કેવો આઈડિયા છે મારો જોડી જબરો.
હું ચો લાગુ, હું ચો લાગુ લે ક્યાં ના
એકદમ જોકર જેવો લાગે છે.
ચો લાગુ
હું કેવો લાગુ છું?
કોવાઈ ચાર હોય ને એવો લાગે.
કેવો લાગુ છું? લે
અલી બાબા ચાલી ચોર જો.
હા લે હતા.
વાહ
અને જો હું શીખવાડ્યું છે કે ઈ મસ્ત કરજે. એ
મારા બેટાને કીધું કે આટલી ચોપ લાવી દેજે, આટલી ચોપ લાવી દે. હમણાં કે લેવા લે બા બા ઓ માગા જઈ રમતા હો તો કોઈને મારા ઘેર રમવાનું બોલે છે?
મારી જો તમે અંદર લપો તમે પેલા અંદર થઈ જાઓ. હું કહું
હું હલે પણ
જંગલી માણસો આયા, કાપી નાખા. આ દાંતેરો બાતેરો લઈને આયા તો જલ્દી બેસી જાઓ.
હું કહી ચોકા ચોકા લાયા
જંગલી માણસો આયા, આ તો કહું કાપી નાખ. આ પેલા અમારા ખેતરનો એંડો વાળો ઈથી મને દોરાયો.
ગામમાં એન્ટ્રી કરી દીધી.
ઉવ્વ.
તૈયારી કરવા દે.
મારું બેટું વિચાર્યું હતું કે એ તો માવજી, આ તો મારા પેલા ઘેર આવી ગયા. આ તો બન્યું. ચા પીવો, પાણી પીવું છે? નાચું આ ના ગમ્યું, બીજું નાચ્યું ના ગમ્યું.
ખાવું છે, ખાવું છે. ના, મેલજો નહીં, મેલજો નહીં. શું લેવું છે? પૈસા લેવા છે. મારું બધું ભાગ્યા મત નહીં મારું. શું કર્યું? કેવું કર્યું? મારું બેટું આમ લાગતું નહીં, મારે નાહવું જ પડશે.
બંધ કરે માં હું અહીંયા કરી છે, કોઈ નહીં વાપરતું.
એટલે ઉઘાડો ઉઘાડો વાગે ખબર નહીં પડતી તને?
ચાલનું કીધું તું આ સોર કોમ થું
કોમ્પ્યુટર પર ભરી જતો તો હું કરું?
સાતી મોલ ના પાડ દેવાય. હા
આપણો બાકી રહી જાય મેન તો
દેવાસી હોય ને જબ્બર દીધો.
ભૂપો ભાઈ.
મને તો રીસ ચડી હતી તે દાર હું એના ઘેર આવ્યો તે કી ભિખારીનો ભાઈ આવ્યો, મને એમ કીધું એટલે બે લબો સોની આલી.
ભૂપાન તો મૂઠો છે, ભૂપાન તો હું જ મારે.
હા એના ઘેર જઈએ. લે લે
ઉઘરાણીયા પૈસા આલતા નથી, પૈસા વગર હેરાન થઈએ છીએ, પૈસા રાળ પડી ગઈ. કયું છે એવું? વાગે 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 લે મસ્તી મસ્તી અરે વાગે અરે વાગે અરે વાગે અરે વાગે.
મારું બેટું પેલો કહેતા હતા રાતે જંગલી આવે છે મારી નો જંગલી મારા બેટા. હા, બસ તો આ તો પગ ભાજી રહ્યો છે મારો તો પોવાળા મારે બાબા રે. અરે ભગવાન, ચોથી આવી જવા મારું કરા રે બાપ રે.
પૂછ્યું
એટલે શું થયું? સારું કર્યું એ હોભળો, તમે ઘેર જ મળી ગયા, પડી ગયા.
પૂછ્યું પડી ગયા કો
અરે ના લે, આ ગામમાં જંગલીની એન્ટ્રી થઈ ગઈ, જંગલી માણસોની.
અલ્યા પડી નહીં ગયા, ઈયોનો તો ત્રાસ થયો તો ભાઈ. આ હોય આવી ગયા મારા બેટા.
હા
ચોથી આયા મારા ભાજીનો કેડ્યો ભાજીનો હાથે લાકડીઓ બે મારી.
ઓય
મરદનું પાડ્યું
અરે અરે ભગવાન, રાજી ઓય ભાઈ, મારો તો હેડાતું નથી.
શાંતિ રાખો, શાંતિ રાખો. વાય આયા હતા?
ઓ મારો, અરે ભાઈ, અરે તું કહું છું
આ ઊભા તો, આ ઊભા તો. આ મરદનું ફાડી ચો જ્યું?
ભાઈ, વાઘ હતા પણ આ તો વાઘોના વાઘ નીકળે મારા બેટા.
તમે તો વાઘ હતા, બકરી બની ગઈ ને.
બકરી બકરી બકરી.
અમે કહેતા હતા કે ગામમાં જંગલી માણસો આયા છીએ. ના, હું તો વાઘ છું.
પણ આવા અમરસિંહ કે આવા આશી અરે અરે
પણ હવે હારું, હવે વાઘ આ જંગલી માણસો હમું તો આપણે કરવાનું શું?
અરે મારે દવાખાને જવું છે.
પોલીસ કેસ ના થાય.
અરે
દવાખાન લેડો, દવાખાન લઈ ગયો.
અરે પણ મારા પાસે પૈસા નહીં. અરે બાબા,
મારા પાસે બેટું પૈસા તો નહીં. ગટુજી તમારા જોડે
માજુઈ નહીં
તમારા પાસે નહીં? અલે ઉભા ઉભા
હા
પેલા
એરોની તો કોક જોડી લેવું એનો જે જુઓ
ના ના પેલા કાળુજી પણ માજે છે કે ને, હેડો જી બે ત્રણ હજાર આલો તો એટલા લેતા, બે ત્રણ હજાર આલો તો એટલા દવા માંગરાવી.
ઈ તો જાણવું હોય જવાનું છે. હાલો બા દવાખાના તો.
બરોબર બરોબર આલી પોપન તો બરોબર આલી,
ડોહી લે પેલા ડોહી લે.
બરોબર આલી. તો ગમ્યું તો તારા તમે તો કોઈ મારો તો ભાઈ જ નાખો.
ઓછો નહીં માર્યો, ધોકા તો ચાર મિલે તોણી તોણી લાકડ્યો.
આ રીતે મેલાય લે, આ રીતે મેલાય. હાલ તો આઈ ભાઈ જીવ નહીં લાગતું ન કે
પોપટ તને તો મગજ જ નહીં બોલ.
આ મેલ મેલવા નતું કીધું ને તને મુએ.
કઈ નહીં ઓલવાઈ છે કે નહીં ઓલવાઈ છે કે જાહેર મસ્ત લોટો ઠંડુ પાણી ભરી નાખ જાહેર તાન હું. ઓહો બેહી ગયા રાજા. એક વખત કાળું ડાન્સ કર ને, માણસ જોવું સતાવો ડાન્સ, તું સબો ડાન્સ કરીશી કરજે. આવું તો શું શીખ્યો લ્યા? <laughs> મારો ડાન્સ જોવો છે? શું છે ખબર છે? શું ખબર? હું એ ભાઈ પેલા આવા જંગલી જ ફરતો.
લેડો.
મારો બેટો આ ઘટના જો દવાખાનામાં પૈસા કાઢવા પડતા હતા એટલે જતો રહ્યો. આ તો હું શું સારું હતું તમારા હંગાત આવું છું.
અલ્યા અમે ગટો પૈસા માટે મરજ તો પૈસા કદી કાઢતો જ નહીં ચોય.
તારો
આ રહ્યા તો નહીં આવેલા. આ જો કેવું આ જો આલ્યા ઉભો લ્યા. આ રે છી. હા હા જો કેવું પર પહેરેલું કાઢેલું બધું, પણ આ જંગલી આરે જ બનાવતા.
ખજાનો જો ભેગો કરે છે ઓને.
હા હવે ઉભા રહો, ઈયોની દવા હું કરું. બોલજો બધું, બોલજો બધું. મને ધાપીને માર્યો છે, મને મારી જાય, મારા પૈસા લઈ જાય, ચેવાયનું અકણ ઊંઝાય. હવે એનો દોરડો હું કરું છું. હા, હવે એને દવા કરું બરાબર, એને ખબર પડે કે ચમચમ મગાઈને પૈસા લેવાય.